પતંજલિની ભ્રામક જાહેરાતોના કેસમાં સુપ્રીમમાં સુનાવણી હાથ ધરવામાં આવી. સડસઠ અખબારોમાં માફી પત્ર છપાવ્યું હોવાનો પતંજલિએ કોર્ટમાં દાવો કર્યો છે. હજુ મોટા આકારની જાહેરાતો છપાવવા પતંજલિએ કોર્ટને ખાતરી આપી છે. ભવિષ્યમાં આવી ભૂલનું પુનરાવર્તન નહીં થાય તેવું પતંજલિ દ્વારા કહેવામાં આવ્યું છે. અમે આ માટે માફી માંગીએ છીએ. સુપ્રીમે કેસનો વ્યાપ વધારીને આઈએમએને પણ આવરી લીધું છે. કેસનો વ્યાપ ફક્ત પતંજલિ પૂરતો મર્યાદિત નહીં રખાય તેવું સુપ્રીમ કોર્ટે કહ્યું છે. કોર્ટે કેન્દ્રને પૂછ્યું છે કે ભ્રામક જાહેરાતો દ્વારા ઉત્પાદનો વેચી સ્વાસ્થ્ય સાથે રમત કરતી કંપનીઓ સામે શું કાર્યવાહી કરાઈ તેવો સવાલ કરવામાં આવ્યો છે. કોર્ટે ઇન્ડિયન મેડિકલ એસોસિએશનને પૂછ્યું છે કે એલોપેથી તબીબો ખાસ બ્રાન્ડની મોંઘી દવાઓ કેમ લખે છે? કોર્ટે નેશનલ મેડિકલ કમિશનને પૂછ્યું છે કે જાણી જોઈને મોંઘી દવા લખતા તબીબોનું રજીસ્ટ્રેશન રદ કરવાની કોઈ જોગવાઈ છે કે નહીં? સુપ્રીમે દરેક રાજ્યની દવા લાયસન્સિંગ ઓથોરિટીને પણ કેસના પક્ષકાર બનાવ્યા છે. ત્યારે રામદેવ અને બાલકૃષ્ણના કેસની સુનાવણી ત્રીસ એપ્રિલે થશે. કેસના અન્ય પાસાઓ પર સાત મેના રોજ સુનાવણી થશે. ત્યારે પતંજલિની ભ્રામક જાહેરાત અંગે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી જે હાથ ધરવામાં આવી તેમાં પતંજલિ દ્વારા પોતાનો પક્ષ રાખવામાં આવ્યો છે. ઉપરાંત કહેવામાં આવ્યું છે, સડસઠ અખબારોની અંદર પતંજલિ દ્વારા માફી પત્ર છાપવામાં આવ્યું છે. ઉપરાંત જે ભ્રામક જાહેરાતો દ્વારા ઉત્પાદનો વેચી સ્વાસ્થ્ય સાથે રમત થઈ રહી હોવાનું અવલોકન સુપ્રીમ કોર્ટે કર્યું છે અને ભવિષ્યમાં પતંજલિ દ્વારા આવું પુનરાવર્તન નહીં થાય, આ ભૂલનું પુનરાવર્તન નહીં થાય તેવું કહેવામાં આવ્યું છે. પતંજલિ આયુર્વેદ સુપ્રીમ કોર્ટનું સંપૂર્ણ સન્માન કરે છે તેવી પણ વાત પતંજલિ દ્વારા કહેવામાં આવી.